નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ભૂતડીઝાંપા રોડથી આર્ય કન્યા સ્કૂલ તરફ બનેલી વરસાદી કાંસના ચેમ્બર ડાંબર મિક્સથી ભરાઈ ગયા હોવાના આક્ષેપ સાથે પૂર્વ કાઉન્સિલરે વિરોધ બાદ તંત્ર દોડતું થયું છે. કારેલીબાગ વિસ્તારમાં આર્ય કન્યા રોડ પર તૈયાર થયેલ રોડને પગલે રસ્તામાં આવતી તમામ વરસાદી ગટરની ચેમ્બરમાં ઊભા રહી ચેમ્બરો પેક કરી દીધી હોવાના આક્ષેપો કર્યા હતા અને તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કરી વોર્ડ કચેરીએ ફરિયાદ કરી હતી. જો કે લિક્વિડ સિલકોટની કામગીરી ટાણે વરસાદી ગટરના ચેમ્બરમાં પ્લાયવુડનો બેઝ હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. ઉપરાંત ત્રીસ ત્રીસ મીટરના અંતરે કેચપીટ બનાવવાની હોય, પરંતુ તે બની નથી. ત્યારે પૂર્વ કાઉન્સિલર જાગૃતિ રાણાની રજૂઆત બાદ આજે કોર્પોરેશનના વહીવટી તંત્રના અધિકારીઓ દોડતા થયા હતા અને કોન્ટ્રાક્ટરને બોલાવી તાત્કાલિક ધોરણે વરસાદી ગટરની તમામ કેચપીટો ખુલ્લી કરાવી હતી. પૂર્વ કાઉન્સિલર જાગૃતિ રાણાએ કહ્યું કે જો સામાન્ય રીતે ગટર ઉભરાય અથવા તો ચોકઅપ થાય તેવા સંજોગોમાં નાગરિકોને કામગીરી કરવામાં વિલંબ કરતા હોય છે, પરંતુ આ વાત મીડિયા સુધી પહોંચતા તંત્ર દોડતું થયું હતું અને તાત્કાલિક ધોરણે કેચપીટ ખુલ્લી કરી તે ખૂબ સારી વાત કહેવાય છે તેમ પણ તેમણે ઉમેર્યું છે.
કાલે અમે વિસ્તારમાંથી એક કમ્પ્લેન આવી હતી જળની, એટલા માટે આવ્યા હતા. અમારા ખ્યાલમાં આવ્યું એટલે અમે તાત્કાલિક આના વિશે માર્ગદર્શન આપ્યું અને મીડિયા થ્રુ અમે સરકારને જગાવવાની કોશિશ કરી. આ આર્યકન્યા રોડ છે, વોર્ડ નંબર સાતનો વિસ્તાર છે. વેલચંદ બેચરથી લઈને હિન્દી કૃષ્ણ વિદ્યાલય સુધીનો જે વિસ્તાર છે ત્યાં લોકોએ વરસાદી ડ્રેનેજ નાખી. ખરેખર તો વર્ષોથી હું જોઉં છું આ રોડ પર વરસાદી પાણી ભરાતું નથી અને આજુબાજુના વિસ્તારમાં ભરાય, પણ આ રોડ પર પાણી ભરાતું નથી. છતાં લોકોએ વરસાદી ડ્રેનેજનું અહીંયા આયોજન કરી અને નાખી નાખી તો નાખી, પણ અત્યારે તમે જોયો કાલે અમે ડ્રેનેજનું ઢાંકણું ઊંચું કરીને મીડિયા સમક્ષ અમે રજૂઆત કરી હતી કે હું પોતે પણ વરસાદી ડ્રેનેજમાં ઊભી રહેલી તો પણ ખુલ્લી નથી, બધું પૂરેલું હતું. તે છતાં લોકો, અને કાલે આપણે જુઓ છો કે જે રીતે વરસાદી આગાહી છે, ભલે ચૂકે કાલે વરસાદ પડત, આગળ બી પડી ગયો હતો ઉનાળામાં, ભર ઉનાળામાં તો વરસાદ પડત, તો વરસાદી ડ્રેનેજ બનાવી છે તો શેના માટે કે આપણે જે ટેક્સના પૈસા છે લોકોના, તો એ લોકોને સગવડ મળે એના માટે. પણ આ લોકો સદંતર રીતે બધી ડ્રેનેજો બંધ હતી અને નિયમ પ્રમાણે જુઓ તો ત્રીસ મીટરના અંતરે વરસાદી ડ્રેનેજ હોવી જોઈએ. મેં જાતે કાલે ગણી હતી, આઠ જ ડ્રેનેજના ઢાંકણા હતા, તે પણ આખા ફૂલ પૂરાયેલા અને બીજી તો રોડ કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રેનેજો ઉપર રોડ પાથરી દેવામાં આવ્યો હતો.
અત્યારે શું કહેશો, જે કામગીરી થઈ છે?
અત્યારે એ લોકોએ સવારમાં ન્યૂઝપેપરને એના માધ્યમથી આ જે ભ્રષ્ટ શાસકો છે અને આપણા કોન્ટ્રાક્ટરો, એમને માહિતી મળી હશે. આમ તો તમે જુઓ, સામાન્ય માણસનું કામ હોય તો વોર્ડ ઓફિસે તમને નવ વાગે દસ વાગે બિચારા જઈને લાઇનમાં ઊભા હોય ને તો એમની ડ્રેનેજ સાફ કરવા માણસો ના આવે, પણ આ સવારમાં સાત વાગ્યાના માણસો મૂકી અને બીજા લોકો પેપર જુએ ત્યાં સુધી તો ડ્રેનેજો તાત્કાલિક સાફ કરાઈ, રોડનું બી લેયર હતું એ ઉઠાવી લેવામાં આવ્યું. એટલે એના મતલબ એ થાય કે એ લોકોની જે કામગીરી કરેલી હતી એમાં તો ભ્રષ્ટાચાર ઉઘડતો હતો. જે એમની ભૂલ ના હોય તો આવું તાત્કાલિક આવી રીતે યુદ્ધના ધોરણે કામ કરવાની જરૂર જ નથી.
ગટર લાઈનનું કામ, મારે ગટરનું ગટર લાઈનનું કામ ચાલતું હતું. એમાં મેં જે ગટર લાઈન પૂરી થઈ ગઈ ગટર લાઈન નાખતા અને રોડનું કામ બાકી હતું, એના પર મેં પલાઈ તોડીને અંદરની જે સલેબ ઉપર ભર્યા હતા એ પલાઈ તોડી નહીં, પલાઈ તોડીને પછી રોડ રોડ બન્યા પાસે પલાઈ તોડી, એના હાટું મેં પલાઈને તોડી.
હમ
તો આજે રોડ બની ગયો, હવે હું પલાઈ તોડવાનું કામ શરૂઆત કર્યું છે.
અ, કેમ કે અધિકારીને જાણ નથી આ બાબતે કોઈ કે તમે પ્લાય મૂકેલા છે, અંદર જાય નહીં માલ, એના માટે?
એ તો અધિકારી સાહેબ ખબર હોય ને, પલાઈ તો મૂકેલી હોય.
સ્થાનિક કાઉન્સિલરે પણ વિરોધ નોંધાવેલો આની અંદર કે ભાઈ આ ગટરો પૂરી દીધી છે.
ના, એ ગટરો પૂરી નથી, પલાઈ મૂકેલી હતી અને એના અંદર મટીરિયલ જાય ને એના હાટું એના હાટું પલાઈ મૂકેલી હતી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.